નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ બે, વિષય કલ્લોલ. ચલો આજે આપણે આઈડલમાં અભ્યાસ કરશું. સૌપ્રથમ આગળ આપણે જોયું હતું કે પર્વતનો મુરબ્બો, ત્યાર પછી તો કે આપણે એના વિકલ્પો પૂર્યા, પ્રશ્નોના જવાબ લખ્યા, જુદા જુદા મદદગારો વિશે અભ્યાસ કર્યો. હવે તો કે હવે ત્યાર પછી જોડકું પણ આપણે જોડ્યું હતું. ત્યાર પછી એક સરસ મજાની વાર્તા હતી છે કે અમૃત કાકાનો પર્વત. ચલો એમાં શું કીધું હતું કે પૃથ્વીપુરના બજાર વિશેની માહિતી આપેલી હતી કે પૃથ્વીપુરના બજારમાં રોજ જેવી ભીડ થઈ જતી હતી અને આમ તેમ બધું હતું. એટલે કે હવે ત્યાર પછી આપણે આગળ અભ્યાસ કરશું. એના વિશેના આપણે પ્રશ્ન જવાબ સમજી લીધા. તમે પણ આઈડલમાં ત્યાં સુધીનું પૂરી નાખ્યું હશે. તો હવે ત્યાર પછીનો અભ્યાસ અત્યારે આપણે કરશું, એટલે કે પેજ નંબર નવથી આપણે આજે ભણશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અમૃત કાકાના પર્વત વાર્તામાં વિદ્યાર્થી વ્યક્તિઓના નામને લાગુ પડતી વિગત સાથે જોડો. ચલો અહીં તમને શું કીધું હશે કે શું કીધું છે કે જે નામ હોય એને જે લાગુ પડતું હોય એની સાથે જોડવાનું છે. સૌથી પહેલાં કેમ કીધું છે શકરાભાઈ, તો એને શાકભાજીની લારી સાથે જોડશું, કેમ કે શકરાભાઈને શાકભાજીની લારી હતી. ત્યાર પછી ચલો આપણે સમજીએ મૃગેશભાઈ, તો મૃગેશભાઈને બ્રશ, કાંસકો અને તેલ, કેમ કે મૃગેશભાઈ બ્રશ, કાંસકો અને તેલ એક લારીમાંથી ખરીદતા હતા. શકરાભાઈને શાકભાજીની લારી. ત્યાર પછી હર્ષદભાઈ, તો હર્ષદભાઈને શું હતું? તો કે દૂધનું કેન લટકાવીને ફરતા હતા. ત્યાર પછી પ્રેમિલાબેન, તો પ્રેમિલાબેન એના છોકરા સાથે સ્કૂટરમાં દબાયેલું સ્કૂટર સામે જોડવાનું આવશે. ત્યાર પછી ચંદ્રકાંત, તો ચંદ્રકાંતને શેનો ધંધો હતો? તો કે ચાની દુકાનનો. હવે ત્યાર પછી અમૃત કાકા, તો કે પર્વત જેવો બળદ, એની સાથે આપણે એને જોડશું. તો આવી રીતે તમારે અહીં જોડકું જોડવાનું છે. ચલો હવે ત્યાર પછી શબ્દ ગોઠવીને વાક્ય ફરીથી બનાવવાનું છે. ચલો બજારનો વીડિયો આર્યન અને ઉતારતો હતો, તો આપણે વાક્ય શું કરવાનું છે ફરીથી? તો કે આર્યન બજારનો વીડિયો ઉતારતો હતો. હવે લઈ જતા હતા શાકભાજીની લારી શકરાભાઈ, તો કે શકરાભાઈ શાકભાજીની લારીને લઈને જતા હતા. એવી રીતે આપણે વાક્ય ગોઠવવાનું છે. ત્યાર પછી તેના માટે કપડાં તૃપ્તિના મમ્મી પપ્પા ખરીદતા હતા, તો આપણે એને સૌથી પહેલાં આગળ લઈ આવવાનું, તૃપ્તિના મમ્મી પપ્પા તેના માટે કપડાં ખરીદતા હતા. હવે દૂધ વેચવા હર્ષદભાઈ નીકળ્યા હતા, તો આપણે બનાવશું હર્ષદભાઈ દૂધ વેચવા નીકળ્યા હતા.
ત્યાર પછી પાછળ દોડ્યા તેમના બળદ અમૃત કાકા. તો અમૃત કાકા તેમના બળદ પાછળ દોડ્યા. ચલો, ટોળું જ હોય દુકાને તો ચંદ્રકાંત ચાવાળાની. તો કે ચંદ્રકાંત ચાવાળાની દુકાને તો ટોળું જ હોય, એવી રીતે વાક્ય બનાવવાનું છે. ચલો, ભીડ જામી હતી દરરોજ જેવી પૃથ્વીપુરના બજારમાં. તો પૃથ્વીપુરના બજારમાં દરરોજ જેવી ભીડ જામી હતી. એ તો દોડ્યા બજારમાં કાકાના હાથમાંથી દોરડું છોડાવીને. તો કે ફરીથી આપણે બનાવશું, કાકાના હાથમાંથી દોરડું છોડાવીને એ તો બજારમાં દોડ્યો. ચાલો, હવે ત્યાર પછી પાછળ અમૃત કાકાનો પર્વત વાર્તાના આધારે અમને ઓળખી કાઢો. મારી પાસે બે પૈડાવાળું ટ્રીન ટ્રીન કરતું વાહન છે. ચાલો, બે પૈડાવાળું ટ્રીન ટ્રીન એટલે કે સાયકલ. આપણે સાયકલની ગણતરી કરશું. તો સાયકલ કોની પાસે હતી? તો કે હર્ષદભાઈ પાસે હતી. તો અહીં આપણે લખશું હર્ષદભાઈ. ત્યાર પછી હું મારા મમ્મી પપ્પા સાથે છું, તો કોણ હશે? તો કે તૃપ્તિ. ચલો, મારે ચાર પગ છે, તો કે અમૃત કાકાનો પર્વત. એવી રીતે આપણે આવ્યું હતું, એટલે પર્વત કેને કીધું હતું? તો બળદને. તો અહીં આપણે બે લખશું, પર્વત અને બળદ. મારી ચાની દુકાન છે, તો ચાની દુકાન કોની હતી? ચંદ્રકાંત ચાવાળાને ચાની દુકાન હતી, એટલે અહીંયા આપણે લખશું ચંદ્રકાંત. મારા હાથમાં મોબાઈલ છે, તો અહીં આપણે લખશું આર્યન. મારી શાકભાજીની લારી છે, તો અહીંયા આવશે શકરાભાઈ, કેમ કે શકરાભાઈને શાકભાજીની લારી હતી. હું દૂધ વેચું છું. ચાલો, દૂધ વેચવાનો ધંધો કોણ કરતું હતું? તો કે હર્ષદભાઈ. તો અહીંયા આપણે લખશું હર્ષદભાઈ. ચાલો, મારો બળદ દોરડું છોડાવી બજાર વચ્ચે ભાગ્યો. તો આ વાક્ય કોણ બોલતા હતા? કે અમૃત કાકા. તો અહીંયા આપણે લખશું અમૃત કાકા. ચલો, હવે તમને અહીં અમુક અમુક દુકાનના ફોટાઓ આપવામાં આવ્યા છે, એટલે કે બજારમાં તમે ઘણીવાર ખરીદી કરવા જતા હોય તો બજારમાં તમે કેટલીક દુકાનો જોતા હોય છે. તો એવી તો એવી જ રીતે અહીં તમને બજારનો ફોટો આપ્યો છે. શું કીધું છે આપણે બાળ દોસ્તો? તમે તમારા મમ્મી પપ્પા સાથે બજારમાં ગયા હશો, ત્યાં ઘણી બધી દુકાનો હોય છે, તેમાં આપણને જોઈતી વસ્તુઓ મળી જતી હોય છે. તમે જ્યારે બજારોમાં જાઓ ત્યારે તમે કઈ કઈ દુકાનો જોવો છો? તો કે મીઠાઈની, કરિયાણાની, કટલેરીની, ચંપલની, ખાવા પીવાની વસ્તુઓની, કપડાની, આવી તમે અનેક દુકાનો જોતા હો છો. ત્યારે તમને ખબર હોય છે દુકાનમાં કઈ કઈ વસ્તુઓ મળતી હોય છે?
તો એવી જ રીતે અહીં તમને શું કીધું છે? ચિત્રો આપેલા છે અમુક અમુક દુકાનોના, તો એમાં કઈ કઈ વસ્તુઓ મળે છે, કેવી વસ્તુ રાખે છે, દુકાનદારનું નામ શું છે હોય છે, તે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. ચલો, તમે પણ તમારી આજુબાજુ શેની શેની દુકાન છે તેની યાદી તૈયાર કરશો. ચલો, આપેલી દુકાનના ચિત્રો જુઓ અને માહિતી વાંચો, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ચલો, દુકાનદારનું નામ શું છે? તો કે દુકાનદારનું નામ શું હતું? તો કે કૃણાલ પંચાલ. કઈ રીતે ખબર? તો કે અહીં તમને નામ લખેલું આપેલું છે, એના આધારે તમે લખી શકો કૃણાલ પંચાલ. ચલો, કિરણાની દુકાન. કિરણાની એટલે કે આપણે અહીંયા આપણે બોલતા હોઈએ છીએ કે કરિયાણાની દુકાન. કિરણાની દુકાનમાં શું શું મળતું હોય? કોઈ પણ પાંચ વસ્તુઓના નામ લખો. ચાલો, તમે તમારી રીતે પણ નામ લખી શકો, પણ અહીં તમને થોડાક નામ આપેલા છે તેના આધારે લખી શકો કે કરિયાણાની દુકાનમાં ઘી, ગોળ, ખાંડ, તેલ, અનાજ, કઠોળ વગેરે મળતું હોય છે. ત્યાર પછી કિરાણાની દુકાનને દુકાનમાં શું ન મળે? કોઈ પણ ત્રણ વસ્તુના નામ લખો. ચાલો, હવે તમે કરિયાણાની દુકાને જાઓ તો અહીંયા તમને ચંપલ, કપડાં કે એવી વસ્તુ તો ન જ મળે. તો એવી રીતે તમારે કોઈ પણ ત્રણ વસ્તુની નામ લખવાની છે કે જે કરિયાણાની દુકાને ન મળતી હોય એવી. તો કે કરિયાણાની દુકાને કપડાં, બૂટ ચંપલ, રમકડાં ન મળે. એવી જ રીતે તમને અહીં તમે જોઈ શકો કે બાજુમાં તમને જે કરિયાણાનું ચિત્ર આપ્યું છે એમાં લખ્યું છે કે કૃપાળુ કિરાણા સ્ટોર, અને અહીં જે જે વસ્તુઓ મળે છે તેના નામ આપ્યા છે, દુકાનદારનું નામ આપ્યું છે અને નીચે સરસ મજાનું લખેલું છે કે કરિયાણાની દુકાન. આના પ્રમાણે તમે કહી શકો કે આ કરિયાણાની દુકાન છે અને આમાં કઈ કઈ વસ્તુઓ મળે. ચલો, એવી જ રીતે હવે આગળ અહીં તમને કૃષ્ણા સ્વીટ માર્ટ આપેલી છે. ચલો, સ્વીટ માર્ટ એટલે કે આપણે કહી શકીએ કે આપણી આજુબાજુમાં જે મીઠાઈની દુકાન હોય એને આપણે સ્વીટ માર્ટ કહેતા હોય, તો આપણે કહી શકીએ કે મીઠાઈની દુકાન. ચલો, હવે વિદ્યાર્થી મિત્રો તમે વિચારો જોઈને મીઠાઈની દુકાને કઈ કઈ વસ્તુઓ મળતી હોય છે? તો કે પેંડા, જલેબી, મોતીચૂરના લાડુ, મોહનથાળ, રસગુલ્લા, કાજુ કતરી, માવો, બરફી, બાસુંદી, અલગ અલગ જાતના પેંડા જેમ કે માવાના પેંડા, આવી રીતની અનેક વસ્તુઓ મળતી હોય છે. તમારી આજુબાજુ હોય મીઠાઈની દુકાન તો તમે જોઈ શકો કે અહીંયા કઈ કઈ વસ્તુઓ મળે છે. એવી જ રીતે અહીં તમને મીઠાઈની દુકાનનું ચિત્ર પણ આપેલું છે, એમાં પણ ઘણી જાતની મીઠાઈઓ મળે છે. જેમ કે એક બાળક ખરીદી કરી રહ્યો છે અને દુકાનદારનું નામ શું છે? તો કે તૃપ્તિ યાદવ. કઈ રીતે તમે નક્કી કરી શકો? તો કે અહીં તમને લખ્યું છે કે સંપર્ક તૃપ્તિ યાદવ અને મીઠાઈની દુકાન એમ પણ લખેલું છે.
સૌથી ઉપર એટલે કે મીઠાઈનું નામ, જે દુકાનનું નામ છે તે લખ્યું છે કૃષ્ણા સ્વીટ માર્ટ, એટલે કે દુકાનદાર પોતાની દુકાનનું જે નામ રાખતા હોય એને આપણે દુકાનનું નામ કહેતા હોય છીએ. ચલો, એવી રીતે આ થઈ મીઠાઈની દુકાન. હવે એના આધારે આપણે બાજુના પ્રશ્નોના જવાબ લખવાના છે. કૃષ્ણા સ્વીટ માર્ટ એટલે કે જે આ દુકાનનું નામ છે કૃષ્ણા સ્વીટ માર્ટ, તો એમાં મળતી કોઈ પણ પાંચ મીઠાઈઓના નામ લખો. એટલે તમારે અહીં ચિત્રમાંથી જોઈને જ નામ લખવાના. કેમ તો કે એને કીધું છે કે કૃષ્ણા સ્વીટ માર્ટ દુકાનમાં જે વસ્તુ મળતી હોય એના પાંચ નામ લખવાના છે. એટલે તમે તમારી આજુબાજુની દુકાનનું નામ લખી શકો નહીં. તો અહીં તમે લખશો મોતીચૂરના લાડુ, મોહનથાળ, રસગુલ્લા, કાજુ કતરી, જલેબી, એવી રીતની પાંચ વસ્તુઓના નામ તમે લખી શકશો. ત્યાર પછી દૂધના માવામાંથી બનતી મીઠાઈઓના નામ લખો. ચાલો, દૂધના માવામાંથી કઈ કઈ વસ્તુઓ બને? તો દૂધના માવામાંથી ઘણી બધી વસ્તુઓ બનતી હોય છે. ચાલો આપણે એમાં થોડાક નામ લખીએ, જેમ કે પેંડા, બરફી, માવો, હલવાસન. હલવાસન એટલે કે એક જાતનો હલવો. ચલો, કાજુ કતરી પણ એમાંથી બનતી હોય છે, હલવો, આવી રીતની દૂધના માવામાંથી અનેક વસ્તુઓ બનતી હોય છે. ચલો, મીઠાઈની દુકાનમાં ખમણ, ઢોકળા વગેરે ફરસાણ પણ મળે છે. મીઠાઈની દુકાનમાં ખમણ, ઢોકળા અને ફરસાણ મળે એવું નક્કી હોતું નથી. ક્યારેક મળતું હોય, અમુક ફરસાણની દુકાન હોય તો મળતી હોય, અને જ્યાં ફક્ત મીઠાઈની જ દુકાન હોય ત્યાં ફરસાણ અને ઢોકળા મળતા નથી હોતા. એટલે અહીં આપણે ખોટું કરશું. કેમ તો કે એના માટે ફરસાણની દુકાન અલગ હોય છે. ચલો, હવે દુકાનદારનું નામ. તો દુકાનદારનું નામ મેં તમને કીધું હતું વિદ્યાર્થી મિત્રો, સૌથી પ્રથમ શું હતું દુકાનદારનું નામ? તો કે તૃપ્તિ યાદવ. આવી રીતે આ દુકાનદારનું વ્યક્તિનું નામ અહીં તમને નીચે અહીં આપેલું છે કે તૃપ્તિ યાદવ. ચલો, આ થઈ તમારી મીઠાઈની દુકાન. એની પહેલાં આપણે સમજ્યા કરિયાણાની દુકાન. હવે તમારે હોમવર્કમાં આઈડલ તો પૂરો જ છો તમે સરસ મજાને, પણ અહીં સુધીનું તમારે પૂરવાનું રહેશે. તે સિવાય તમે તમારી આજુબાજુમાં કોઈ પણ એક દુકાન એવી કે જેની તમે કઈ કઈ વસ્તુઓ મળે છે, દુકાનદારનું નામ કે શું વસ્તુ ના મળે અને શું વસ્તુ મળે છે, તે ક્યાં આવેલી છે, તે કેવી રીતની છે, તો એ તમારે તમારી નોટબુકમાં કોઈ પણ એક દુકાન વિશેની માહિતી લખવાની રહેશે. તે તમારા બધાનું હોમવર્ક છે. અને તે સિવાય તમે આઈડલ પણ પૂરશો. અહીં સીધું આઈડલમાં તમે સાથે સાથે પૂરતા જશો. હોમવર્ક સારા અક્ષરે વ્યવસ્થિત લખવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.